ત્યારે જુનાગઢ જિલ્લાના માંગરોળમાંથી મેફેડ્રોન ડ્રગ્સ ઝડપાયું છે. ત્યારે આ મેફેડ્રોન ડ્રગ્સ ઝડપવાને મામલે પોલીસ દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી છે. ત્યારે પોલીસે આ મામલે મુંબઈની બે મહિલા અને એક ધોરાજીના ઈસમની અટકાયત કરી છે, જેમાં માંગરોળ ખાતે તેઓ ડ્રગ્સ લઈને આવી રહ્યા હોવાની બાતમી મળતા તે બાતમીને આધારે પોલીસે આ ત્રણ આરોપીઓને ઝડપી લીધા છે, જેમાં ઇમરાન મતવા, અરીસા શેખ, તાસીફા ખાન નામના આ આરોપીઓ મેફેડ્રોન ડ્રગ્સ સાથે ઝડપાયા હતા. ત્યારે તેમની પાસેથી પોલીસે ત્રેવીસ પોઈન્ટ નવ્વાણું ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ ઝડપ્યું છે, જેની બજાર કિંમત લગભગ બે લાખ ઓગણચાલીસ હજાર નવસો રૂપિયા થાય છે. ત્યારે પોલીસ પોલીસે તેમની પાસેથી આ ડ્રગ્સ સહિત ત્રણ લાખ ત્રેસઠ હજારનો મુદ્દામાલ જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
માંગરોળ પોલીસ સ્ટેશન ખાતે એક એનડીપીએસ એક્ટની કલમ હેઠળનો ગુનો દાખલ થયેલો છે, જેમાં પીઆઈ એસઓજીને એક ઇન્ફોર્મેશન મળેલી કે જેમાં ઇમરાન જુમા મતવા કે જે ધોરાજીવાળો છે, જેઓ મુંબઈની બે મહિલાઓ સાથે માંગરોળ ખાતે ડ્રગ્સનું વેચાણ કરવા માટે આવનાર છે. જે હકીકત મળતા માંગરોળ પોલીસે વોચ ગોઠવી, જેમાં એક motor moped G J three M N ચોવીસ સડસઠમાં શંકાશીલ જતા એસઓજી પોલીસે તપાસ કરતા તેઓની પાસેથી ત્રેવીસ પોઈન્ટ નવ્વાણું ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ કે જેની કિંમત બે લાખ ઓગણચાલીસ હજાર નવસો રૂપિયા, તેમજ ત્રણ મોબાઈલ જેની કિંમત રૂપિયા ચાલીસ હજાર, વજન કાંટા નંગ બેની કિંમત ચારસો રૂપિયા તેમજ રોકડ રકમ બાવન હજાર સાતસો મળી કુલ ત્રણ લાખ ત્રેસઠ હજારનો મુદ્દામાલ મળી આવેલ છે. જેમાં આરોપી ઇમરાન જુમા મતવા તેમજ બે મહિલા આરોપી, જેમાં હરીસા રોડ ઉપર ડોટર ઓફ જુબેર અહમદ રફીક શેખ, રહે મલાડ વેસ્ટ મુંબઈ, તેમજ તાસીફા ડોટર ઓફ નદીમ જહુર ખાન કે જે મલાડ વેસ્ટ મુંબઈ ખાતેની રહીશ છે. તેઓ ત્રણેયની આ ગુનાના કામે અટક કરી તેઓ વિરુદ્ધ એનડીપીએસ એક્ટની કલમ હેઠળ ગુનો દાખલ કરેલ છે અને આગળની તપાસ પીઆઈ માંગરોળસીએ સંભાળેલી છે.